શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાજર હાલ જઈએ આપણે એસડી મોટર લેન્ડ એટલે કે મારી ઓફિસે, અને મારા ભાઈઓની ફરમાઈશો દિવસે ને દિવસે વધતી જતી હોય છે. તો ભાઈ, આપણે ભાઈઓની ફરમાઈશ ઉપર એક bmw લઈને હાજર થઈ ગયા છે. માત્ર ને માત્ર અલ્ટોના ભાવમાં bmw આપી દેવાની ગણતરી છે. તો વહેલા તે પહેલાના ધોરણે ગાડી જોડે પહોંચી જઈએ. આપણે પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડીની કન્ડિશન તમને અત્યારે હાલ સામે દેખાય છે. દર વખતની જેમ શરૂઆત કરશું નંબર પ્લેટથી. તો નંબર પ્લેટની અંદર છ ચાર દસ ના આઠ અઢારનું ટોટલ થાય છે મારા ભાઈઓ. ગાડી જોરદાર કન્ડિશનની અંદર છે ભાઈ. પ્રોજેક્ટર લાઇટો મળી જશે, ફોગ લેમ્પ મળી જશે, આ હા હા મેગ વ્હીલ મળી જવાના છે, સાઈડમાં લાઇટો. આ હા, પ્રીમિયમ કેટેગરીમાં ગજબની ભાઈ bmw તમારી સામે દેખાઈ રહી છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ મળશે દર વખતની જેમ. ગાડીની અંદર કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ આવશે નહીં ભાઈ. bmw ડીઝલની અંદર છે, પાંચસો વીસ ડી મળી જવાની છે ભાઈ. ટોટલ બી બહુ જ મસ્ત થઈ રહ્યું છે. અઢારનું ગાડીની કન્ડિશન ખરેખર બહુ સારી દેખાઈ રહી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરીશું આપણે પહેલાં અને ચાર બાજુ પ્રદક્ષ ટાયરોની કન્ડિશન ભાઈ એક નંબર ઓકે દેખાઈ રહી છે. ટોપની કન્ડિશન બી અત્યારે હાલ તમને એમાં બી સનરૂફ મળી જવાનું છે મારા ભાઈઓ. હવે આપણે જઈશું ઇન્ટિરિયરની ચર્ચા કરવા માટે. અંદર જઈને ઇન્ટિરિયર ચેકઆઉટ કરીશું. ઇન્ટિરિયર ચેકઆઉટ કર્યા બાદ આગળ ડિટેલની ચર્ચા કરીશું ભાઈ. દરવાજો ખુલી ગયો છે. દરવાજાની ટ્રીમોની કન્ડિશન સારી દેખાઈ રહી છે ભાઈ, એટલી બધી કંઈ ખરાબ છે નહીં. નોર્મલી અહીંયા ટોનિંગ થયેલું છે, બાકી આ તો ભાઈ થઈ જાય કરાવવું હોય તો. એરબેગ મળી જશે. ઓહો, દરવાજાની અંદર એરબેગ મળી જવાની ભાઈ. પ્રીમિયમ એટલે પ્રીમિયમ. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ઇન્ટિરિયર અત્યારે હાલ કંઈક આપણને આવું જોવા માટે મળી રહ્યું છે ભાઈ. સીટોની કન્ડિશન એકદમ ઓકે છે. કોઈ બી જગ્યાએ ફાટેલી તૂટેલી સીટો મને દેખાતી છે નહીં. ગાડીની અંદર બેસીએ હવે મિત્રો. ગેરની કન્ડિશન કંઈક આ રીતે જોવા માટે મળી જશે ભાઈ. ઓટોમેટિક વેરિયન્ટની અંદર છે. અલગ ટાઈપથી મોડ બી અહીંયા તમને મળી જાય છે ભાઈ. ડિસ્પ્લે ગાડીની અહીંયા મળી જવાની છે. auto ક્લાઇમેટ એસી મળી જવાનું છે તમને ગાડીની અંદર. ગાડીની અંદર ઘણા બધા ફીચર્સો, આ હા હા ફીચરોથી સુસજ્જ ગાડી છે ભાઈ. તમારા ગણતરી બેસતી હોય તો આ હા હા ગાડીનો સેલ મારી એટલે તો કહેવું જ ના પડે ભાઈ. મીટરની કન્ડિશન કંઈક અત્યારે હાલ તમને આવી જોવા માટે મળશે. એંસી હજાર કિલોમીટર સમથિંગ કંઈક એક લાખ ને સોળ હજાર ફરેલી છે મારા ભાઈઓ. એક લાખ ને સોળ હજાર ચારસો છત્રીસ કિલોમીટર ફરેલી bmw બહુ જ સરસ કન્ડિશનની અંદર દેખાઈ રહી છે ભાઈ. તમને સનરૂફની કન્ડિશન કંઈક આવી જોવા માટે મળશે. પાછળથી જોઈએ સીટો તો કંઈક આવી દેખાઈ રહી છે મારા ભાઈઓ. ગાડીની કન્ડિશન ખરેખર બહુ જ મસ્ત છે. આપણે હવે જઈશું પાછળ, પાછળ જઈશું આપણે અને પાછળની સીટોની ચર્ચા કરીશું. પાછળની સીટો બી એકદમ ઓકે છે, ફાટેલી તૂટેલી કોઈ બી જગ્યાએ છે નહીં. ભાવની ચર્ચા ભાવની ચર્ચા આપણે લાસ્ટમાં કરીશું, ત્યાં સુધી ગાડીની ચર્ચા કરી લઈએ. અહીંયા તમને ચાર્જર અલગથી મળી જશે પાછળથી ચાર્જિંગ કરવા માટે. એસી પણ અહીંયા મળી જવાનું છે મારા ભાઈઓ. ગાડીની ચર્ચા કરીશું હવે આપણે ડેકી ખોલીને ચર્ચા કરીશું ડેકીની હવે મારા ભાઈઓ. આ હા હા ડેકીમાં મજબૂત સ્પેસ આપેલો છે. મારા ખ્યાલથી પાંચેક જણાનો સામાન આરામથી આવી જાય અને તમારે ક્યાંય લોંગ ટ્રીપ ઉપર જવું હોય તો તમે આ ગાડી લઈને એકદમ સરસ મુસાફરી કરી શકો છો. ગાડીના બોનેટની ચર્ચા કરીશું. ગાડી ભાઈ આખી ઓરિજિનલ કન્ડિશનની અંદર અત્યારે હાલ આપણી સામે હાજર છે. બધા કે ગાડીનું એન્જિન કંપની ફિટેડ છે, કોઈ બી જગ્યાએ ખોલેલું ખુલેલું કે કોઈ કામવાળું એન્જિન છે ને, એકદમ પરફોર્મન્સ ઓકે છે અત્યારે હાલ એન્જિનનું.
ગાડીનું એન્જિન પડીકા પેક છે ભાઈ, કંપની ફિટેડ એન્જિન સાથે ગાડી એકદમ રેડી છે. બાકીની ચર્ચા કરીએ હવે તમારી સામે આવીને મિત્રો. બે હજારના અગિયારના મોડલની ભાઈ BMW સેકન્ડ ઓનરની અંદર એક લાખના સોળ હજાર ફરેલી ગાડી, ડીઝલની અંદર પાંચસો વીસ ડી સનરૂફ વાળી ગાડી. અત્યારે હાલ આપણે જોઈ છે ભાઈ, માર્કેટમાં નોર્મલી તમે અલ્ટોની ખરીદી કરતા હોય તો ચાર, સવા ચાર, સાડા ચાર લાખ રૂપિયા સુધીમાં અલ્ટો તમને મળી જતી હોય છે. બસ તો ભાઈ એ જ ગણતરી રાખજો ભાઈ, BMW આપણે માત્ર ને માત્ર ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાની ગણતરી છે. ગાડી એકદમ ઓકે અને પડીકા પેક છે મારા ભાઈ, કોઈ બી જગ્યાએ ચેક કરાવવાની છૂટ છે. ગાડી ગણતરી બેસતી હોય તો ડિસ્પ્લેમાં નંબર દેખાઈ રહ્યો છે મારા ભાઈ, ફોન કરીને વહેલા વહેલા તે પહેલાના ધોરણે હાજર થઈ જાજો. Thank you.